વડોદરા શહેરના રેલ્વે સ્ટેશન પર અચાનક જ સાયરન ગુંજી ઉઠતા મુસાફરોમાં કુતુહલ સર્જાયું હતું. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવભરી સ્થિતિ હાલ શાંત બની છે, ત્યારે તે પરિસ્થિતિમાં પ્રશાસન દ્વારા મોકડ્રીલ યોજીને લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેવામાં વડોદરા રેલ્વે સ્ટેશન પર આજે અચાનક જ સાયરન ગુંજી ઉઠ્યા હતા. જોકે સમલાયા રેલ્વે સ્ટેશન નજીક અકસ્માતની ઘટના બની હોવાથી આશંકાના પગલે રેલવે સ્ટેશન પર સાયરનો ગુંજી ઉઠ્યા હતા. સતત સાયરનથી રેલવે કર્મચારીને એલર્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે વડોદરા રેલવે સ્ટેશનથી મેડિકલ વાન ટ્રેન રવાના કરાઈ હતી. વડોદરા રેલવે વિભાગના ડીઆરએમ, રેલવે સ્ટેશન અધિક સહિતનો કાફલો રવાના થયો હતો. અંતે રેલવે કર્મચારીઓની સતર્કતા દાખવવા માટેના આ મોડેલ કરાયું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને રેલવે કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.